યુનિવર્સિટી દ્વારા બીએ સેમ 4નું નબળું પરિણામ જાહેર કર્યું હોવાના વિરોધમાં એનએસયુઆઈ દ્વારા યુનિવર્સિટીના સત્તાધીશોને રજૂઆત કરાઈ. મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટી દ્વારા બીએ સેમની 4ની પરીક્ષા લેવામાં આવી હતી, જેનું પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું. આ પરિણામમાં મોટા પ્રમાણમાં વિદ્યાર્થીઓએ લખ્યું હોવા છતાં નાપાસ કરવામાં આવ્યા હોવાના વિરોધમાં યુનિવર્સિટીના સત્તાધીશોને એનએસયુઆઈના કાર્યકર્તાઓ દ્વારા રજૂઆત કરી વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય કરવાની માંગ કરી હતી.
विद्यार्थियों के सम्मान में, विद्यार्थियों के सम्मान में, विद्यार्थियों के सम्मान में।
બરાબર. બાકી જો ફેરફાર નહીં થાય તો એને નિયમ અનુસાર ફી થાય. બરોબર. આ બે અધર યુનિવર્સિટીમાં છે. બે અધર યુનિવર્સિટીમાં જાય, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ગયું હોય, ત્યાંથી 15 દિવસે આવે તો એનું પડમાં જતું હોય તો.
સેમ 4ના બીએના કેટી આવવામાં કારણે બધા સ્ટુડન્ટે લખેલા હોવા છતાં પણ 0-0 માર્ક મૂકવામાં આવે છે. છેલ્લા 1.5થી 2 મહિનાથી અમે લગભગ આ એક જ વિષય પર અમે રજૂઆત કરીએ છીએ. ઘણીવાર કોર્સ અલગ અલગ હોય છે, બીએ હોય છે, બીકોમ હોય છે, બીબીએ હોય છે, પણ બધી રજૂઆત આ સેમ જ હોય છે કે સ્ટુડન્ટને લખવા હોવા છતાં પણ 0-0 માર્ક મૂકવામાં આવે છે. અને આ કારણ એટલે છે કેમ કે કોઈ પણ ખાનગી કોલેજોને.